હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family?
તો બધા મજામાં જ હશે ને? બધાને જય માતાજી, જય માં મંગલ. ને અમારે ફૂલ વરસાદ આવે છે.
ફૂલ નથી આવતો, કાલે શું કહેવાય હાંજુનું આવે છે, એક ધારો વરસાદ શરૂ છે ને હું દરેક અંદર વી આવું, આમ પલ્લું છું.
એ પણ ફૂલ જ
ને આજ Family છે ને સ્પેશિયલ વ્લોગ છે હોમ ટૂરનો. આજ તમને અમારું આખું ઘર છે એ બધું બતાવવાનું છે કે આખે આખું અમારા ઘરમાં શું કહેવાય કે ગામડાના ઘર કઈ રીતના હોય ને ગામડાની લાઈફ કઈ રીતની હોય, તો એ બધું અલગ હોય. બાકી અમારે તો શું કહેવાય કે પહેલાં એક નાનું ઘર હતું ને હવે સ્લેબવાળા મકાન બનાવી નાખ્યા છે. બાકી આજે અમે તમને દઈશું આખું હોમ ટૂર અમારા ઘરનું. પાછું વરસાદ આવી જાય છે, આમ રાખ છે તરી.
આમ હાલા
હા, રેડી. હા, મારી ઉપર નકર પવન આમથી છે એટલે આમથી જ આવશે.
આમ થઈ જાય સતી.
હા, આમથી છે. તો Family ખાસ તો જો અમારો રસ્તો છે, મેન આ રસ્તો છે અમારો, ને આ બાજુ તો અમારું ખેતર છે. અહીંયા સુધી ઓલા અમે જે દેખાય ને ત્યાં સુધી ખેતર છે. બાકી અહીંયા કુંડી છે ગાયને પાવા માટે. અને છે ને કાલે હાજુનો વરસાદ શરૂ છે ને ત્યાં મોસમ બહુ મસ્ત થઈ ગયેલો છે અત્યારે, આમ જોરદાર મોસમ. અહીંયા જમરૂખડીને એવું કરેલું છે. આ બાજુ જો આ રસ્તો છે ને અમારે, આ રસ્તો એ બીજા ગામમાં ત્યાં નથી જતો, અમારા દાદાની એની ઘરે જાય. સેલો શું કહેવાય કે અમારે અહીંયા વાડી છે ને સેલી વાડી છે, એની પછી બીજું ગામ લાગી જાય, એટલે અમે ગામની બારોબાર રહી છીએ, આમ દૂર બહુ ગામથી. બાકી આશુબેન જો અહીં છત્રી પકડીને ઊભા છે,
વરસાદ થોડો થોડો આવે પણ પલ્લી જાય ને ભાઈ.
વરસાદ આવે છે. અને ભાઈ આ રીતનું કંઈક અમારે તો આ રીતના કંઈક મકાન છે, જો આ રીતનું બધું કરેલું છે. લાવો, હાલો હાલો, લાવો લાવો છત્રી, હું પકડું, આમ પકડું.
આલ્યો ભાઈ છત્રી ને તમને બધાને હું આમ ના ના ભાઈ એટલું બધું ને આ અમારે છે કે ગાની ને એવું બધું બાંધવાનું છે, પણ આ વરસાદને લીધે બે કામમાં કાગળ ને નાખ્યું કે એમાં પલળી જાય ને નવેસરથી બનાવવાનું છે.
લ્યો, તમારા માથે છત્રી રાખું મેં.
ને આ અમારા નવા મકાન એની તો કાદવમાં પલળી ને આ
અહીંયા જો આ દેશી જુગાડ કરેલ કે અહીં બધે નેવા પડે ને તો વટી ન શકી, એટલે અહીંયા એક જગ્યાએ પાણી આવે, આ પાણી પાછું અમે ભરી લઈએ.
ને આ અમારા પેલા મકાન અમે આમાં રહેતા.
જૂના મકાન આ બાજુ છે બધા. જો આવડું આમાં હતું ને પેલું ફર્સ્ટ મકાન, ને આ બાજુ એક પાણીનો ટાંકો છે, 1000 લીટરનો ટાંકો છે. આ પીવા માટે છે ને આ શું કે વાસણ ધોવા માટે,
હા, વરસાદ ધોવા માટે. આમ છે કે આ બધું વરસાદનું પલળે તો એટલે આમ ભઈ દેશી ગાર કરેલી છે. હવે દેશી પલાઠ પડી ગયો છે.
દેશી ગેર. અહીંયા છે કે વાસણ ને એવું ધોતા હોય ને તો એમાંથી પાણી છે ને આમાં જાય, પછી અહીંથી આશુબેન ની પાણી કાઢીને આમ નાખી દે, એ રીતનું હાલતું હોય.
એવું નહીં હાલવાનું હોય તો આપણે આપણા પગને બગડે તો ઓલી બાજુ ગાને એવું બાંધવાનું હોય તો પાણી બીજે નાખવા જવું.
હા, એટલે સ્પેશિયલ ખાડો છે, જામુડો પાણી પીવા કરે ને વાસણનું પાણી એમાં જ્યાં કરે.
હા એવું છે. ને આ બાજુ આ મહેંદીનું ઝાડ છે અને આ નાળિયેરી છે, આ મહેંદીનું ઝાડ.
મહેંદીનું ઝાડ છે, પણ આમાં મહેંદી તો કોઈ લે નહીં.
મહેંદી હવે તો આપણે લેતા ઓલે આવે તે આના પાંદડા હુકવીને ખાંડીને ને પલાળીને આની મહેંદી લેતા પેલા.
મહેંદી લેતા.
અને આ બાજુ
ને આ બાજુ બનતણ ને એવું પીડ્યું બધું. બનતણ અત્યારે તો શું કહેવાય કે પલળી ગયેલા છે બધાને. અમારે ટીવીની વિડીયો કોલની ડીશ છે ભાઈ.
હા, આ ફૂલઝાડ ચારણ છે અમારે ઘણા સમય.
આ તો ઘણા ટાઈમથી છે. ને આ જો આવી રીતના કંઈક જૂના મકાન છે ને, આ શું કહેવાય વાવાઝોડું આવ્યું છે ને ત્યારે ઉડી ગયું હતું, તો એક સાઈડનું આ બાજુનું જે છે ને એમાં કાગળ નાખેલું છે. આશુબેન છત્રી રાખી રહ્યા છે અત્યારે. અત્યારે બધી મારો વારો હતો.
હવે
બાકી જો અમારે અહીંયા ગાડી છે જૂની, મારા પપ્પાની ધૂમ ગાડી છે આ. બાકી તો Family છે ને આ જે માલ હતું ને આ બધું ઓણ જ મળ્યું છે. ને આ બાજુ છે ને અમારે જૂના મકાન છે, જૂના એટલે અહીં સુધી આમનામ જ હતા, પણ અમે આવ્યું ને પછી આનાથી પતરા થોડાક કાઢી નાખ્યા છે.
અમારે જૂના મકાન.
ને આ જે રસોડું અમારું લેટેસ્ટ, એટલે હજી સારું આનું આ જ રસોડું હાલે છે અમારે.
હા, અહીંયા કેટલા વર્ષોથી એકનું એક છે નાનપણથી મને સાંભળે જ તે
હા, નાનપણથી એનું જ રસોડું. તો આ રસોડું છે. આ બાજુ બધી છે ભરેલી નિરણ, કેમ કે ગાયને એને નીરવી પડે એટલે ભરેલી છે નિરણ. આની માથે ચડીને આશુબેન જાય છે ઉપર. જો બંતન હતાડેલા છે, કેમ કે ચોમાસાના બહાર બંતન છે એ બધા પલળી જાય.
એવું નિસોમાં હે બાર મંત્ર પલ્લી ગયેલા એટલે આમાં મેકી દેવાના આપણે આગું, પછી વરસાદ આવે તો નાલી નાખવાના સુલા ગળ.
હા, બાકી સુકાઈ જાય એવા પાછા અહીંયા મૂકી દેવાના થોડાક બંતન, એટલે વરસાદનું કાંઈ પ્રોબ્લેમ ન રહે.
હા,
એમ તો ગેસ છે અહીંયા, પણ એટલો બધો યુઝ નથી કરતા ગેસ ને એવું. બાકી અહીંયા જો એક ઘર ઘંટી છે. આ બાજુ છે અમારે બધું વાસણ મૂકવાનું અહીં ખાટલામાં. ને અહીં થોડુંક ખાતર ને એવું બધું છે અહીંયા. આમનું પહેલાં તો આ જ અમારું મકાન હતું નાનપણથી તો, બાકી પછી આ બનાવ્યું છે.
પણ લસણ કહેતા હોય પણ અમે તો લસણ કે ઉપર ગોઠવી દીધું.
લસણ બરોબર ઓલા પર આ બધું ઉડી ગયું છે વાવાઝોડું ને એક ભાગ ત્યાં બધું સાયર નાખેલી છે ઉપર ને એની ઉપર કાગળ નાખેલું છે, એટલે આ બધી નીરણ પલ્લે નહીં ને એના માટે.
અમારે ગાને ને ભેંને આ બાજુ બાંધવાનું.
આ બધું અત્યારે ચોમાસામાં બહાર ન લાવી, કેમ કે અહીંયા કઈ છે નહીં હરખું એટલે. તો અત્યારે આશુબેને કરી દીધી છે નિરણ ગાયને ને બધાની. તો આ રીતનું કંઈક છે જો અહીંયા. ઓલા પર જો ડુંગળી અહીંયા જે કરી હતી ને ખેતરમાં,
ડુંગળી સોમાં હાટું રાખવી પડે, લસણ કેવા રાખીએ એમ ડુંગળી પણ હાંસવી પડે.
સો એમ ડુંગળી છે અહીંયા. આ આપણે તો લાવીને સોંપી હતી ને ખેતરમાં, એ ડુંગળી છે. તો આ રીતનું કંઈક આ બાજુ છે. બસ ગાયને ને એને બાંધવા માટે, કેમ કે અહીંયા વરસાદ ન લાગે એટલે અહીંયા રાખીએ અત્યારે. ચોમાસ પછી જ્યારે વરાપ નીકળે ને ત્યારે બહાર બાંધી પાછા. અત્યારે છે ને મારા મમ્મી જો બનાવવા માંડ્યા છે છા. છા બધે
બધાયને જય શ્રી કૃષ્ણ. ચા બનાવું છો, વરસાદ શરૂ છે.
વરસાદ ચાલુ છે ને મસ્ત મસ્ત બને છે છા. ને મારા પપ્પા ઘૂમડે છે અત્યારે મોબાઈલ ને પપ્પા.
જય બાપા સીતારામભાઈ.
ને અહીંયા મારા પપ્પાની ગાડી પડી છે. આ બાજુ મારા પપ્પાની ગાડી પડી છે, આ બાજુ મારી ગાડી પડી છે. આશુબેનની ગાડી નથી આશુબેન પાસે.
આપણે બે ગાડી છે હો ભાઈ, બાયસાયકલ ને મોટરસાયકલ.
તમારે એક ગાડી, મારી પાસે બે ગાડી છે. કેમ બાપાને કહી એટલે બાપા લઈ જાય, તને કહું તો તું લઈ જાય, એટલે બે ગાડી છે. એટલે એમ કહેવાની ને અમારે જૂનું ટીવી
અહીંયા ટીવી ને એવું છે ને, ટીવી હવે ટીવી શરૂ જ નથી થતું હમણાંથી તો, કેમ કે મોબાઈલ લઈ લીધો ને મારા પપ્પા તો તે ટીવી શરૂ ઓછું થાય, સાંજે સાંજે થાય.
મેં તાર પપ્પા.
બાકી અહીંયા ફોટા છે ઉપર જો મારા દાદાના ને ગઢામાના ને એના બધાના ફોટા છે.
બાજરો છે, બાજરો અહીં ગોઠવી નાખીને આમાં કઠોળ ને એવું છે.
આમાં એટલો બાજરો ને એવું પીડ્યું છે.
અને સાયતણ રૂમ છે, બત્તી છે, બધું એવું હોય અમારા બાજુ.
અહીં બધું આવું બત્તી ને એવું ટીંગાય છે.
ને હવે આ છે ભાઈનો રૂમ, ભાઈના રૂમમાં જઈએ હવે.
હા છે રૂમ મોટા ભાઈનું ને એનો. તો આ તો ભાઈ આણું છે ભાભીનું બધું આમાં, ને આ રૂમ છે અમારો.
ને
બાકી Family છે ને અહીંયા અમારા ઘરની માળી ઉપર જુઓ ને તો અહીંયા જો આમને બધે વાસણ જ ફિટ કરેલા છે. અને આ બધા મમ્મીનું આણું છે,
આ મમ્મીના આનું છે બધું.
આમાં બધું ભાભીનું. ને આ બાજુ જો આ કાચ ને એવું છે, ફ્રીજ છે. ને અહીંયા બધો મારો સામાન પીડ્યો જો, આ બધા બોક્સ મારા પીડામાં. હવે તો થોડોક સામાન મંગાવેલો છે, બધું આવશે આમાં. બધે આ સાઈડ ખૂણામાં છે ને જે વસ્તુ મારે જરૂર હોય ને એ બધું મંગાવેલું હોય, ઓનલાઈન પ્રોડક્ટ આવેલા હોય એ બધું. ને અહીંયા વધારે આશુબેન અહીંયા ભરત ને એવું ભરે
આ છે ને હજી પડ્યું ભાઈ, અમારે જના ભરત કામ શરૂ જ હોય, હાજે સમય હોય ત્યાં.
શરૂ જ છે. એક મંદિરિયો અહીંયા છે, એક મંદિરિયો અહીંયા છે.
આ અમારા માનું જૂનું બંગડી બોક્સ આણાનું.
બંગડી બોક્સ છે આ મારા મમ્મીના આણાનું જૂનામાં જૂનું બંગડી બોક્સ છે એક મસ્ત. આ તો આર્યનભાઈનો બર્થડે હતો ને તે દુને એમને એમ સોટાડેલું પીડ્યું અહીંયા.
ને હવે જનકભાઈ રૂમમાં તમને લઈ જાઓ. જનકભાઈ રૂમ કેવો છે? ને આ બાજુ મારે
અહીંયા બધા એને શું કહેવાય મમ્મીને પપ્પાને એના કપડાં ને એવું હોય આમાં.
આ
અહીંયા બધું આમાં થોડો ઘણો સામાન કાચ છે પણ ખોલતા નથી, કેમ કે સકલીઓ આવે ને બહુ સાસુ માર્યા કરે એટલે નથી ખોલતા.
એવોર્ડ, આ અમારા કાંસ આમ આમ કરી નાખે.
બાકી અહીંયા આ ખાનામાં છે ને અહીંયા એક જો અહીંયા મંદિર છે, અહીંયા પૂજા થતી હોય. આમાં તો બધો ભાગ ને એવું છે, શું કહેવાય ભાગ ને એવું બધું ભેરું છે આમાં. મમ્મી અત્યારે ચા બનાવી નાખ્યો છે ને તો અત્યારે પેલા હું પી લઉં ચા. ચા પીવો પડશે ભાઈ મસ્ત મસ્ત. વાહ. હવે અત્યારે છે ને Family બતાવું તમને મારો એરિયો. આ એરિયો છે આપણો એટલો,
આમાં અમારા જનકભાઈના શાસિંગ ને આમાં કમેરો એ પાછું અહીં નહીં, બધું અમારે વીડિયો બંધ થાય બધો સામાન અહીંયા.
આ બધો એરિયો આપણો છે, એટલો એરિયો આપણો છે.
ને આ બધા અમારા જનકભાઈનો એરિયો છે. આ બાજુ પાણી પીવું હોય તો અહીંયા ખાટલા એડજસ્ટ કરતા કરતા પાણી બાણી બધું પાણી પાણી રાખવાનું બધું. ને અંદર હવે આપણે જનકભાઈની રૂમ બતાવી. આપણે જનકભાઈ રૂમ બતાવ તમને અલગ લાગશે, ભાઈની રૂમ અલગ લાગે છે. અમારે અહીંયા વધારાનો સામાન બધો પીડ્યો હોય.
જો આ ઘરમાં છે ને બધો વધારાનો સામાન છે. જો અહીંયા ઉપર શૂઝ આમ જો, ને માતાજીની સુબી અહીંયા લગાડી હતી, કેમ કે ઓલી રૂમમાં જગ્યા હતી નહીં એટલે અહીંયા લગાડી દીધી હતી. ને આ રીતનું કંઈક રૂમ છે. અહીંયા જો મારા મમ્મીની જૂની આણાની પેટીયું છે. આ બે પેટીયું છે, એક ગઢામાંની છે ને, એક ગઢામાંની છે ને એક મમ્મીની છે આણાની પેટી.
હા, એક ગઢામાંની.
અહીં ઉપર છે ને સ્પેશિયલ કઠોળ છે, કેમ કે કઠોળનું શાક બને તે બધું કઠોળ છે. આ બાજુ બધું બાઇકનો સામાન છે. અહીંયા બધો જો આમનું આમાં બધો એક્સ્ટ્રા સામાન છે. પછી અહીંયા એક નાનકુમથું મંદિરિયું છે, માતાજીની સુબી છે. અત્યારે અહીંયા કપડાં સુકાય છે. આમાં બધા મારા કપડાં ભીરા ખાનામાં.
અમારા જનકભાઈના કપડા જુઓ, અમારા જનકભાઈના આ કપડાના, અમારા જનકભાઈના આ ઉપર નવા છે, જૂના છે. આમાં બધા શૂઝ ને આ બધું એવું છે.
આમાં બધા પ્રોડક્ટ ને એવું થોડું ઘણું સામાન પીડ્યો. બાકી તો છે ને આને શું કહેવાય મિની અમારો સ્ટોર રૂમની ઘોડે જ છે. આમાં બધો સામાન હોય ઘરનો, એ બધો સામાન જ પીડ્યો છે આખી રૂમમાં. ને હવે જઈએ છીએ અમે અગાશી ઉપર.
અમારે જનકભાઈ લગ્ન થાય તો કંઈક કરો, અલગ સ્ટોર રૂમ બનાવો.
એટલે અત્યારે જવું છે અમારે ધાબા પર ને ધાબા પર જે શું કહે સબસ્ક્રાઈબર ઘેરે આવેલા હોય ને તો ધાબા પર જવાનું કહે ને તો આ બાજુ વયા જાય એમ. કોને ખબર વિડીયો જોતા છે ને એવું લાગતું હોય કે આ બાજુથી ધાબા પર જવાય, એવું નથી, આ બાજુથી જવાય ધાબા ઉપર. બાકી તો અત્યારે વરસાદ આવે ને મોસમ થઈ ગયેલ છે આમ મસ્ત મસ્ત મસ્ત. હવે જવું છે ધાબા પર. ને અમારે શું કે બાથરૂમ ને એવું છે ને એ બધું ઘરની પાછળ છે, આ બાજુ છે ઘરની પાછળ બાથરૂમ ને એવું છે ને એટલી છે અમારી આ વાડી. અમે નજર દેખાય ને ઓલું ઝાડું છે ત્યાં સુધી વાડી છે, અહીંયા તો એટલી વાડી છે અમારી.
ને આ નનકો એવો અમારો બગીચો છે.
આ બગીચો, આમાં બધા ફૂલડાને એવું સોંપાઈ ગયું છે અત્યારે, કેમ કે ચોમાસામાં ફૂલડાને એવું સોંપી દે આશુબેન. પછી મારા પપ્પાને પછી સવારમાં પૂજાને એવું કરતા ને તો રોજ ફૂલડાને એવું તોડે, એટલે એને પાસે ફૂલડાને એવું થઈ જાય. અત્યારે ધાબા પર ને અત્યારે તો ભાઈ મસ્ત મસ્ત વરસાદ આવે ને એટલે મજા આવી જાય. હું જાજીભાઈ કે આ બાજુ જો અહીંયા જૂનું મકાન છે એ છે, તો આવી રીતનું બધું ઉપરથી નાખેલું ને અહીંથી ઉપર નાખવું પડે, કેમ કે પવન ને એવું અહીંયા વાવાઝોડાને કારણે છે ઉડી ન જાય પતરા, એટલે ઉપર વજન નાખી દીધેલો છે. આ રીતનું છે. અહીંયા બગીચા લેવો હોય તો અહીંયા બગીચાનો પ્લાન થઈ જાય બે બાજુથી, પણ એ બાજુ કંઈ કરેલું નથી. અમે ધાબા પર રાય ઉગી છે, અહીં હુકવે લેતી ને એટલે.
હા, હું કોઈ રહેતી જ નહીં, તારામાંથી રાઈ ઉગી.
અને અહીંયા પડી છે પ્લેટ, કેમ કે નીચે છે ઝટકા મશીન. અમારી મિની સ્ટોર રૂમમાં ઝટકા મશીન એ મૂકેલું છે, એટલે અહીંયા છે ઉપર પ્લેટ મૂકેલી આ. બાકી તો ઝટકા મશીન ચારો બાજુ ફિટ તો કરેલું છે. કે આ બાજુ છે ટાંટું ને એવું ફિટ કરેલું. અહીંયા છે એક બોરવેલ, જે બોરવેલ છે એ મારા દાદાનો બધાનો ભાગ તો છે, કેમ કે અમારે 3 વીઘા જમીન છે તો દાદાની એની 3 વીઘા છે, તો પછી ખોટું ઓલું કાંઈ છે નહીં એમ. થોડાક દિવસ એ પાણી પાવાનું હોય ત્યારે પાઈ દે, અમારે તો ટપકમાં ફિટ કરવાનું હોય એટલે પાણી પી રહે. એટલે અમારા દાદાનો એનો અત્યારમાં ભાગમાં જ છે, આ એમનેમ જ છે એમ પહેલેથી કરેલો હતો એમને મમ્મી કંઈ પછી બીજું કંઈ બોરવેલને એવું કર્યું નથી. પાણી છે ને થોડુંક ખારું થઈ ગયું છે, પહેલાં જેવું નથી એમ, પહેલાં મીઠું હતું, અત્યારે થોડુંક ખારું થઈ ગયું છે. ઉપર ટીસી છે, નીચે બોરવેલ છે ને અહીં બધું ટાંટર ને એવું પીડ્યું છે ને બોરવેલ છે ને ત્યાં તો લીલ કેવી મસ્ત જામી ગયેલી છે અત્યારે. બાકી તો કંઈક આવું હતું અમારું ઘર ગામડાનું, આ રીતનું હાલતું હોય બધું. મમ્મી તો અત્યારે નીરન નીરન તો કાપે છે આમાંથી કાઢી ને એક મંદિર અમારે અહીંયા છે જરૂર, તો અહીંયા એક મંદિર છે, અહીંયા પૂજા થાય બધે સવારમાં વહેલા વહેલા પૂજા થાય. બાકી તો કહેતો તમને કે કેવું લાગ્યું અમારું ઘર ને આ બધું. તો પહેલાં તમે આ મકાનમાં જ રહેતા, પછી આ બનાવ્યું છે. બાકી તો યાર કમેન્ટ કરીને ખાસ કરીને કહેજો કે કેવું લાગ્યું ઘરને, આવી રીતનું હોય અમારે કંઈક ગામડામાં. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.